નમસ્કાર ગુજરાતવાસીઓ, વરસાદ, વાવાઝોડું અને માવઠાને લઈને ફરી એકવાર નવી જ આગાહી સામે આવી છે, જેમાં મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીમાં નવી નવી લો પ્રેશર, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તીવ્ર ચક્રવાત બનતું પણ જોવા મળી રહ્યું છે, જેને લઈને ફરીથી મિત્રો તોફાની પવનોની સાથે હાલ મિત્રો ગતિવિધિઓ પણ હાલ દેશના અનેક રાજ્યોની અંદર, જેમાં આભ ફાટવા અંગે પણ અત્યારે કરવામાં આવી છે આગાહી. નવી આગાહી ઉપર મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત તરફ અત્યારે આવી રહેલા એક નાનકડી લો પ્રેશરના કારણે જ હાલ મિત્રો સિસ્ટમ આગળ વધી રહી છે, જેના ભાગરૂપે મિત્રો આવનારી ચોવીસ કલાકમાં જ ખાસ કરીને ગુજરાતના અનેક વિસ્તારોમાં મિત્રો આભ ફાટવાને લઈને પણ નવી જ આગાહી છે અત્યારે હાલ દર્શાવવામાં આવી રહેલી છે. આ સાથે જ મિત્રો નવી આગાહીને તમે જોઈ શકો છો એ રીતે સિસ્ટમ છે એ અત્યારે હાલ કોટા, ઉદયપુર, ખાસ કરીને મિત્રો જોધપુર વિસ્તારથી લઈને અમદાવાદ એટલે કે મિત્રો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમનું ભારે જોર અત્યારે હાલ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે અરબ સાગર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા વિસ્તારો છે ત્યાં પણ હાલ દરિયામાં સક્રિય બનેલી તોફાની પવનોની ગતિવિધિઓ, આ સાથે સાથે મિત્રો ચારે દિશાઓમાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો છે એ પણ હવે ખાસ કરીને મિત્રો તોફાની પવનો દક્ષિણી ભારતના વિસ્તારોમાં હાલ ત્રાટકી રહેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે મિત્રો આગામી કલાકોમાં જ કયા કયા રાજ્યોમાં તોફાની તુફાની ખાસ કરીને મિત્રો પવનો, આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકર પવનની ગતિવિધિઓ પણ સાથે સાથે કયા કયા વિસ્તારોમાં મિત્રો હાલ માવઠા અને વરસાદ અંગે પણ શું આગાહી કરવામાં આવી છે અને મિત્રો હાલ ગુજરાત રાજ્યમાં મિત્રો શું અત્યારે હાલ નવા જૂનીના થઈ ગયા છે એધાણો, કારણ કે મિત્રો આગામી ત્રણ દિવસ માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા શું કરવામાં આવી છે નવી આગાહી. નવી આગાહીને જોતા મિત્રો કયા કયા જિલ્લાઓમાં કેવો વાતાવરણીય અસ્થિરતા ઉત્પન્ન થશે, કયા જિલ્લામાં કેવું વાતાવરણ રહેશે, કેટલી ઠંડી પડશે, તેમની સંપૂર્ણ વિગતવાર અપડેટ આપણે આ આજના આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો ખાસ કરીને તમામ દર્શક મિત્રોને વિનંતી કરીએ કે વિડીયોને અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ જાણી લો કે મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો સૌપ્રથમ કે અત્યારે જે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે એ અત્યારે હાલ આકાર પામતી જોવા મળી રહી છે. વાતાવરણીય અસ્થિરતા પણ અત્યારે ઉત્પન્ન થતી જોવા મળી રહી છે. દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર અત્યારે નવી નવી સિસ્ટમો છે એનું પરિભ્રમણ પણ અત્યારે હાલ આ દિશામાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો એ એરિયામાં જોર પણ અત્યારે વધી રહેલું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની તીવ્ર અસરો પણ અત્યારે હાલ અરબ સાગર અને જે બંગાળની ખાડી છે, આ અરબ સાગરનો ભાગ છે અને આ બંગાળની ખાડીનો ભાગ, ત્યાં ફરીથી હલચલ છે એ અત્યારે વધી રહેલું પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો દક્ષિણ ભારતના તટીય વિસ્તારની અંદર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ રીતસરનું મિત્રો આભ ફાટતું હોય તેમ ખાસ કે મિત્રો અત્યારે હાલ તમે લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ સાથે સાથે દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાં પણ માલદીવ આજુબાજુના વિસ્તારોમાં પણ સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે હાલ ખાસ કરીને મિત્રો જોવા મળી રહ્યું છે. શ્રીલંકા લાગુના વિસ્તારોમાં, મદુરાઈ લાગુના વિસ્તારથી લઈને બેંગલુરુના વિસ્તારની અંદર, આ સાથે સાથે મિત્રો દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તાર, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ભુવનેશ્વરના વિસ્તારથી લઈને હૈદરાબાદ, બેંગલુરુ લાગુના વિસ્તાર છે, મુંબઈ લાગુના વિસ્તાર છે. આ સાથે સાથે મિત્રો હવે નાગપુર લાગુના વિસ્તાર છે, મધ્ય ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર ખાસ કરીને ઝાંસી, ઇન્દોર, કોટાથી લઈને જોધપુર લાગુના વિસ્તાર, ગુજરાત ઉપર પણ મિત્રો વરસાદી સિસ્ટમનો ઘેરાવો હવે આગામી દિવસોની અંદર આવતો જોવા મળવાનો છે. વાદળછાયું વાતાવરણ અત્યારે આ સંપૂર્ણ એરિયાની અંદર પણ ઘેરાયેલું જોવા મળવાનું છે. આ સાથે સાથે મિત્રો સિસ્ટમની તીવ્ર અસરોને લઈને પણ ઉત્તર ભારતના વિસ્તારોમાં તો મિત્રો ખાસ કરીને સૌથી વધારે અસર છે અત્યારે હાલ જોવા મળી રહી છે. અને મિત્રો એમના કારણે ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખાસ કરીને વિઝિબિલિટીની અંદર પણ ઘટાડો જોવા મળ્યો છે. તોફાની પવનોની ગતિવિધિ પણ અત્યારે રીતસરનું બરફ વર્ષા પણ થતી જોવા મળી રહી છે. એ રીતની મિત્રો ખાસ કરીને શક્યતાઓ છે આ વિસ્તારની અંદર મિત્રો. અને હિમવર્ષાને લઈને પણ ઉત્તર ગુજરાત, ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે નવા જૂનીના થઈ ગયા છે એધાણો. ગુજરાત ઉપર તોફાની પવનોની ગતિવિધિને લઈને ગુજરાત રાજ્યની અંદર આવનારા ચોવીસ કલાકની અંદર મિત્રો ખાસ કરીને ચોવીસ કલાક અતિ ભારે સાબિત થવાના છે. ભયંકર તોફાની પવનોની ગતિવિધિઓની સાથે સાથે વાદળો ફાટવાને લઈને પણ ગુજરાત માટે હાલ કરવામાં આવી ગઈ છે નવી આગાહી. અને મિત્રો નવી આગાહીને લઈને હાલ ગુજરાતનું વાતાવરણમાં પણ મોટા ફેરફાર આવવાના છે. અને મિત્રો આવનારી કલાકોમાં જ ફરીથી તમે જોઈ શકો છો ખાસ કરીને કચ્છના વિસ્તારો છે, કચ્છના વિસ્તારોથી લઈને મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ ભિન્ન ભિન્ન પંથકોની અંદર મોટા ફેરફાર વાતાવરણમાં આવી રહ્યા છે. અને મિત્રો વાદળોના ઝુંડ છે પણ હવે ઘેરાતા જોવા મળી રહ્યા છે. તીવ્ર ઝુંડની વચ્ચે હાલ ગુજરાત ઉપર પવનની ગતિવિધિ પણ અત્યારે જોવા મળી રહી છે. મોટા ફેરફાર વાતાવરણની અંદર આવી રહ્યા છે. ઠંડીનું પ્રમાણ પણ અત્યારે હાલ વધી રહ્યું છે. અને મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ગુજરાતમાં પવનની તીવ્રતામાં પણ અત્યારે હાલ પાંત્રીસથી લઈને મિત્રો ખાસ કરીને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે ફૂંકાઈ રહ્યા છે. ચારે દિશાઓમાંથી મિત્રો તોફાની પવનો આવી રહ્યા છે.
ત્યારે હાલ મિત્રો ગુજરાતની સાથે અથડાતા આ પવનોના ભાગરૂપે વારંવાર વાતાવરણની અંદર પણ મોટી અસ્થિરતા છે અત્યારે હાલ બનતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટા ચેન્જીસ આવી રહ્યા છે. ચારે દિશામાંથી આવતા જે ભેજયુક્ત પવનો છે એમના જ કારણે મિત્રો અત્યારે ગુજરાતમાં દિવસે ને દિવસે ભેજનું પ્રમાણ છે એ અત્યારે વધી રહેલું છે. ભેજના પ્રમાણની અંદર મિત્રો વધારો થયો છે અને અત્યારે હાલ ઉત્તર ભારતના વિસ્તારોમાં વરસી રહેલી જે હિમવર્ષાને કારણે અત્યારે દિશા બદલાઈ ગઈ છે અને આ દિશા ગુજરાત તરફ દર્શાવવામાં પણ આવી રહેલી છે. પાકિસ્તાનના વિસ્તાર, અફઘાનિસ્તાનના વિસ્તારમાંથી પણ, ખાસ મિત્રો ઈરાન લાગુના વિસ્તારમાંથી પણ અત્યારે હાલ તોફાની પવનો છે આપણા ગુજરાત રાજ્ય તરફ અથડાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો એ રીતની ખાસ કરીને આગાહી છે. પવનની તીવ્રતા ગુજરાત ઉપર પણ જોવા મળતી જોવા મળે છે. અને મિત્રો હાલ તમે જોઈ શકો છો આ સિસ્ટમ પોતાની દિશા બદલાવી બદલાવશે તો હાલ ગુજરાતના વાતાવરણની અંદર મોટી અસ્થિરતા આવતી જોવા મળવાની છે. અને મિત્રો મોટી અસ્થિરતાના ભાગરૂપે જ બંગાળની ખાડીની અંદર અરબ સાગરના જે વિસ્તાર છે ઊંડાણવાળા, ત્યાં પણ અત્યારે નવા જૂનીના થવા લાગ્યા છે એ ધાણો. આ રીતે મિત્રો તમે ખાસ કરીને જોઈ શકો છો એ રીતે વાતાવરણ પણ મોટા ભાગનું અત્યારે ચેન્જીસ થતું જોવા મળી રહ્યું છે. ખૂંખાર વાવાઝોડું સ્વરૂપે મિત્રો નવા એધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. નવી વરસાદી સિસ્ટમ છે એ પણ મિત્રો અત્યારે સક્રિય થતી જોવા મળી રહી છે. એમના જ કારણે મિત્રો આપણા સમગ્ર ભારત દેશની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. અમુક જે અમુક વિસ્તારની અંદર હિમવર્ષા પડતી જોવા મળી રહી છે, તો અમુક જગ્યા ઉપર મિત્રો કાતિલ ઠંડીનો પણ અનુભવ છે એ અત્યારે થતો હોય તેવા ખાસ કરીને મિત્રો દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ખરેખર કંઈ સમજાતું નથી કે વાતાવરણ કઈ રીતનું અત્યારે હાલ બની રહેલું છે. એક તરફ મિત્રો હાલ નવા નવા વાવાઝોડાના આગાહી દર્શાવવામાં આવી છે હવામાન નિષ્ણાતો દ્વારા, તો ખાસ કે મિત્રો ગુજરાત ઉપર પણ હવે આફત જોવા મળવાની છે, જેના કારણે ગુજરાતની અંદર મિત્રો આવનારા ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને મિત્રો પવનની તીવ્રતા છે એ પવનની તીવ્રતાની અંદર ભારે વરસાદને લઈને ગુજરાત માટે આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. જેમાં પણ મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વિસ્તારની અંદર હા તમે જોઈ શકો છો સિસ્ટમનું રીતસરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસતો જોવા મળવાનો છે તેમના વિશે મિત્રો વાત કરીએ તો હાલ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના જે સંપૂર્ણ વિસ્તારો છે ત્યાં સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધકાર પણ અત્યારે ઘેરાતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની ગતિવિધિ જેને લઈને મિત્રો થરાદના વિસ્તારથી લઈને પાલનપુર લાગુના વિસ્તાર છે, બ્રહ્માના લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો હિંમતનગર, મહેસાણા, રાધનપુર, ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પણ વાદળછાયા વાતાવરણની સાથે સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ વધતી હોવાના કારણે ગુજરાતના વિસ્તારની અંદર હળવાથી લઈને મિત્રો મધ્યમ માવઠા સ્વરૂપે વરસાદી માહોલ છે અત્યારે જોવા મળી રહ્યો છે. એ રીતની મિત્રો ખાસ કરીને આગાહી છે અત્યારે હાલ દર્શાવવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, ગાંધીનગરના વિસ્તારની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરો છે અત્યારે વધતી જોવા મળી રહી છે. માવઠાનું પણ હવે સંકટ છે મિત્રો વધી રહેલું હવે જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો માવઠું પડવાને લઈને પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. ભયંકર ઠંડી જેમાં મિત્રો ખાસ કરીને તેર ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી અને સોળ ડિગ્રી સેલ્સિયસ એટલે કે તેરથી લઈને સોળ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે સરેરાશ આપણા ગુજરાત રાજ્યમાં અત્યારે જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો આ માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા ફેરફાર આવી રહેલા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની ગતિવિધિ પણ હવે વધતી જોવા મળી રહી છે. એ રીતની મિત્રો ખાસ કરીને શક્યતા છે, જેમાં પણ હાલ દાહોદ છે, અમદાવાદ લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો. ખાસ કે મિત્રો દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા લાગુના વિસ્તાર, તમામે તમામ વિસ્તારની અંદર મિત્રો વાતાવરણ છે એ અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. અમદાવાદના વિસ્તારથી લઈને ધોળકાના વિસ્તાર, ખંભાતના લાગુના વિસ્તારથી લઈને મિત્રો.